નમસ્તે મિત્રો, હું કેવલ જોશી, KTN એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોશું DBC, Syrotech ONT કે Digisol ઓએનટીમાં વાઈફાઈનો પાસવર્ડ કેવી રીતે ચેન્જ કરવો. તો સૌપ્રથમ વાઈફાઈમાં આપણે કનેક્ટ થશું, ત્યારબાદ કોઈપણ ઓએનટીની નીચે રાઉટરનો આઈપી એડ્રેસ આપેલું હોય છે, તે આઈપી એડ્રેસ એન્ટર કરો બ્રાઉઝરમાં one nine two dot one six eight dot one dot one. હવે યુઝરનેમ અને પાસવર્ડ એન્ટર કરો. મિત્રો, આ યુઝરનેમ અને પાસવર્ડ ઓએનટીની નીચે સ્ટીકર હોય છે તેમાં દર્શાવેલ હોય છે. જેમ કે ડિફોલ્ટ યુઝરનેમ હંમેશા એડમિન હોય છે અથવા આપના ઓએનટીમાં જે દર્શાવેલ હોય છે તે એન્ટર કરવું અને પાસવર્ડ એન્ટર કરો. મિત્રો, ઘણીવાર એવું બને છે કે આઈએસપી તમારા જે હોય છે ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર, તેણે પણ આ પાસવર્ડ સેટ કરેલો હોય છે, તો આ યુઝરનેમ અને પાસવર્ડ તેની પાસેથી પણ તમે મેળવી શકો છો. લોગિન કર્યા બાદ આપને જે સ્ક્રીન જોવા મળે છે તેમાં નેટવર્ક પર ક્લિક કરો. નેટવર્કમાં તમને સબ મેનુ ડબલ્યુ લેન જોવા મળશે. ડબલ્યુ લેન પર ક્લિક કરો. ડબલ્યુ લેન બેઝિક ઓપ્શનમાં આપને એસએસઆઈડી જોવા મળે છે. આ એસએસઆઈડી એટલે કે આપણે જે વાઈફાઈનું નામ દર્શાવે છે તે છે, તેને ચેન્જ કરવું હોય તો આપ કરી શકો છો. ત્યારબાદ ડબલ્યુ લેન સિક્યુરિટી ઓપ્શન છે, તેમાં પ્રી શેર્ડ કી ઓપ્શન આપને દર્શાવે છે, જે આપનો વાઈફાઈનો પાસવર્ડ છે. આ પાસવર્ડ ચેક કરવા માટે આપ ડબલ્યુપીએસ કોન્ફિગરેશન પર ક્લિક કરી અને જોઈ શકો છો કે કરંટ પાસવર્ડ શું છે. તો મિત્રો, અહીં જોઈ શકો છો કે આપણે અત્યારે default password one two three four five six eight up to eight સુધી રાખેલ છે. હવે આ પાસવર્ડને ચેન્જ કરવા માટે આપણે ફરીવાર ડબલ્યુ લેન સિક્યુરિટી પર ક્લિક કરશું અને ત્યારબાદ હવે આ પાસવર્ડને મોડિફાઈ કરી શકાય. મિત્રો, અહીં પાસવર્ડને કમસે કમ એટ કેરેક્ટર સુધી એન્ટર કરવો. આલ્ફાબેટ્સ, ન્યુમેરિક મિક્સમાં પણ આપ પાસવર્ડ સેટ કરી શકો છો. પાસવર્ડ ચેન્જ કર્યા બાદ એપ્લાય ચેન્જીસ પર ક્લિક કરો. આપનો પાસવર્ડ ચેન્જ થઈ જશે.
જો તમને અમારો વિડીયો આ પસંદ આવ્યો હોય અને આવા જ ટેકનિકલ વિડીયો જોવા માંગતા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરો.